mahesana માં બિલાડીબાગથી માનવાશ્રમ રોડ સુધી બનાવાઈ રહેલા આઇકોનિક રોડના વિરોધમાં આજે વેપારીઓ દ્વારા સ્વયંભૂ દુકાનો બંધ રાખીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રોડના ડિવાઇસ અને પહોળાઈને લઈને વેપારીઓ તેમજ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. વેપારીઓનું કહેવું છે કે અગાઉ બાર મીટર પહોળા રોડને તોડીને માત્ર સાત મીટરનો રોડ બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ભવિષ્યમાં ટ્રાફિક જામની સમસ્યા રહેશે, અકસ્માતોની સંભાવના પણ રહેશે. આ મુદ્દે વેપારીઓ ટ્રાફિક અને જાનહાનિથી બચવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. વિરોધ પ્રદર્શનમાં વેપારીઓ સાથે સાથે મોટી સંખ્યામાં આમ જનતા પણ જોડાઈ હતી. સ્થાનિકોએ જણાવ્યું કે આ રોડ પહેલેથી જ વ્યસ્ત છે અને તેને વધુ સાંકડો બનાવવાથી રોજિંદા અવરજવરમાં ભારે મુશ્કેલી ઊભી થશે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ મુદ્દે કમિશનર ખટાલેએ આશ્વાસન આપ્યું છે કે જો રોડ બની ગયા બાદ તે સાંકડો લાગશે અથવા સમસ્યા સર્જાશે તો રોડ તોડીને ફરી નવો અને યોગ્ય રીતે બનાવવામાં આવશે. તેમ છતાં વેપારીઓએ હાલના કામ પર પુનર્વિચાર કરવાની માંગ કરી છે.
આજે અ, જે આપણા આઇકોનિક રોડની કામગીરી ચાલુ છે એમાં અ, ત્યાંના સ્થાનિક અ, લોકોની થોડી ઘણી રજૂઆતો હતી કે આપણે જે નંબર ઓફ કટ્સ ઓછા કરી રહ્યા છે અથવા પાર્કિંગ માટે શું પ્રોવિઝન આપવાના છે એ બાબતે ચર્ચા હતી.
આશીષ, થોડો મોબાઈલ પાછો રાખજે આશીષ.
અને ઘણા કોમ્પ્લેક્સીસમાં હજી અંડરગ્રાઉન્ડ જે પાર્કિંગ આપેલું છે એ ખુલ્લું નથી થયેલું, એ બાબતે પણ રજૂઆત હતી. આ બધી વસ્તુ અમે નોટ ડાઉન કરી છે અને એમાં દરેકમાં એમને હકારાત્મક સોલ્યુશન આવશે એવું આશ્વાસન આપ્યું છે. અને ટૂંક સમયમાં આપણે આ બધી એમના જે સજેશન છે એને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન કરશું. અને એમાં અ, અત્યારે લોકોને એવું લાગે છે કે જે આપણે પેરેલલ પાર્કિંગ પ્રોવાઈડ કરીએ છીએ એનાથી રોડ સાંકડો થઈ જાય છે, પણ અત્યારે હજી આપણે ફાઇનલ રોડ સરફેસ થઈ નથી એટલે એવું કન્ફ્યુઝન છે. અમે બધાને સમજાવ્યું છે, એના એમાંથી અમે સોલ્યુશન લાવીને આગળ વધીએ છીએ.
મારી દુકાન વિસનગર રોડ ઉપર આવેલી છે, જ્યાં mahesana મહાનગરપાલિકા દ્વારા આઇકોનિક રોડ બનાવવાની ઝુંબેશ હાથ ધરાઈ છે. તો પહેલાં ત્યાં જે બાર મીટરનો રોડ હતો, અત્યારે એને ખોદીને નવ મીટરનો રોડ કરી અને ફૂટપાથ અને રોડ ઉપર ડિવાઈડરો લાંબા કટ કરી દેવામાં આવ્યા છે, જેથી અવર જવરમાં લોકોને, ત્યાંના સ્થાનિક લોકોને અને અમારા આવતા ગ્રાહકોને બહુ તકલીફ અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જેની રજૂઆત લઈને અમે આજે બધા અહીંયા કમિશનર સાહેબની ઓફિસે આવેલા હતા અને તેમના પરથી એમને જવાબ મને એવો આપ્યો હતો કે ભાઈ, પહેલાં બી એવી બધી અડચણો હતી જ, તો એ અડચણો રોડની છે, તો જેના દ્વારા અમે બે ચાર કોમ્પ્લેક્સોની બી કમ્પ્લેન કરી છે કે જેના અંદર પાર્કિંગની સુવિધાઓ ઓલરેડી છે નહીં, બરોબર? જેથી કરીને એમણે અમને આશ્વાસન આપ્યું છે. પણ અસલ મુદ્દો અમારો જે છે કે જે બાર મીટરનો રોડ છે અને નવ મીટરનો કરશે તો આવતા જતા સાધનો તકલીફો વધવાની છે, સાધનો ટર્ન નથી લઈ શકતા, બરોબર? અને ડિવાઈડરો લાંબા હોવાના કારણે લોકોને ફરીને અવર જવર કરવાની ફરજ પાડી છે, બરોબર? અને એનાથી અમારા જે દુકાન વર્ગના લોકો છે, જેમની દુકાનો ત્યાં છે, એમના ગ્રાહકોમાં બહુ ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. ગ્રાહકો લાંબુ કટ કટ મારીને પાછા વળીને આવતા નથી. બીજું કે હાલ કામ ચાલુ હોવા છતાં છતાં અને કામ પતી જશે તો બી દુકાનો આગળ પાર્કિંગની સુવિધા ન હોવાથી ત્યાં આગળ પાર્કિંગ રોડ ઉપર થવાની શક્યતાઓ ભવિષ્યમાં પણ રહેલી છે.